Vadodara શહેરની એસએસજી હોસ્પિટલની નિષ્કાળજી સામે આવી છે, જેમાં ફાયર સેફટીના સાધન સામગ્રીઓ પરિપત્ર વિના લઈ જતા નજરે જોવા મળ્યા હતા. વડોદરા શહેરના એસએસજી હોસ્પિટલની નિષ્કાળજી સામે આવી છે, જેમાં ફાયરના સેફટીના સાધન સામગ્રીઓ પરિપત્ર વિના લઈ જતા નજરે જોવા મળ્યા હતા. બે માળ ઉપરથી નીચે ઉભેલા ટેમ્પોમાં ફાયરના ગેસના બાટલો ફેંકતા નજરે જોવા મળ્યા હતા. તેની બરોબર બાજુમાંથી જ દર્દીઓ તેમજ દર્દીના પરિવારજનોની અવરજવર થતી હોય છે, ત્યારે કોના કહેવાથી બે માળ ઉપરથી ફાયર સેફટીના સાધન સામગ્રી ફેંકતા હતા? જ્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સ્થળ પર પહોંચી ત્યારે ફાયરની સામગ્રી બે માળથી ફેંકવાનું બંધ કરી દેતા ટેમ્પો લઈને રફુચક્કર થઈ ગયા હતા. જ્યારે ત્યાં ઉપસ્થિત કર્મચારીને સવાલો પૂછવામાં આવ્યા ત્યારે તેમના દ્વારા ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યા હતા. જો આવી કામગીરીના લીધે કોઈ અકસ્માત થાય કે કોઈને ઈજા થાય તો એનો જવાબદાર કોણ, એ મોટો સવાલ ઉદ્ભવે છે.
મારું નામ કરણ રોહિત છે સાહેબ.
શું કામગીરી ચાલે છે?
આ અહીં ગાડી જે કંડમનો સામાન છે ને એ લઈ જઈ રહ્યા છે, બીજે શિફ્ટ કરી રહ્યા છે.
પણ બીજે શિફ્ટ કરી રહ્યા છો એટલે અહીંથી કઈ બાજુ લઈ જવાનો?
હા, એ તો હવે અમારા સાહેબને ખબર છે, અમને નહીં, અમારે ખાલી કામગીરી સોંપેલી છે.
પણ આટલી બે માળા ઉપરથી આ બાટલાઓ ફેંકવામાં આવી રહ્યા છે કારીગરો દ્વારા.
ના ના, બાટલ ખાલી જ છે, એટલે ટેમ્પામાં જ નાખવાના છે, એ લઈ જવાના છે.
હા, પણ બાટલા ભલે ખાલી હોય પરંતુ આ રીતે ઉપરથી ફેંકી રહ્યા છે, ઉછળીને કોઈને વાગી જાય તો જવાબદાર કોણ?
નહીં નહીં નહીં, જવાબદાર એનું કંઈ એનો કંઈ વાંધો નથી, પણ એ એ ટેમ્પામાં જ નાખી રહ્યા છે, એટલે કશું નહીં, બહાર નહીં નીકળે.
અહીંથી લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે.
અને બાટલ ખાલી જ છે.
કુલ કેટલા કુલ કેટલા બાટલ છે?
કુલ ટોટલ દેખો ને એકસો પચાસ જેવા બાટલ છે.
અને ક્યાં લઈ જવાનું ખબર નહીં.
કોને
ના ના, એ સાહેબને ખબર હશે.
કોની નિગરાનીમાં કામ ચાલુ છે?
અમારા અમારા ફાયર ઓફિસર શ્રી કરણ પરબ સાહેબ.